સનાતન ધર્મમાં ગુરુ પૂનમનું ખૂબ જ મોટું મહત્વ રહેલું છે, ત્યારે આજરોજ ઠેર ઠેર જગ્યાએ ગુરુ ગાદીનું પૂજન થાય છે. ત્યારે પાટણ નજીક આવેલ પારેવા વીરદાદા મંદિર પરિસર ખાતે પણ ગુરુ પૂનમની ઉજવણી કરવામાં આવી હતી. અહીંયા પૂજારી શ્રી પ્રભાશંકર મહારાજના સાનિધ્યમાં ગુરુ પૂનમની ઉજવણી કરવામાં આવી હતી. પરમ પૂજ્ય બ્રહ્મલીન ગુરુ શ્રી વાસુદેવાય મહારાજની પ્રતિમાનું પૂજન પણ કરવામાં આવ્યું હતું અને શ્રી વાસુદેવ મહારાજના શિષ્ય એવા પ્રભાશંકર મહારાજ આજે ગુરુગાદી ઉપર બિરાજીને સર્વે ભક્તોને આશીર્વાદ આપ્યા અને ગુરુ શિષ્ય વચ્ચેના સંબંધનું સત્સંગ દ્વારા મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે ગુરુ મહારાજની પૂજન વિધિ કરવામાં આવી હતી અને પ્રભાશંકર મહારાજ દ્વારા સત્સંગ થકી ગુરુ પરંપરાનું શું મહત્વ છે, ગુરુ થકી સત્માર્ગ પર ચાલવાની તથા પ્રભુ પ્રત્યે કેવો ભાવ રાખવો તેના વિશે સુંદર માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ ગુરુ પૂર્ણિમા પ્રસંગે આવેલ તમામ ભક્તોએ ગુરુ શ્રી વાસુદેવ મહારાજ તથા પ્રભાશંકર મહારાજનું પૂજન કરીને ભાગ્યશાળી બન્યા હતા.